જોઈએ સમાચાર વિગતવાર. તો Gujarat માં ખેડૂતોની આત્મહત્યા કરવાના બનાવો વધી રહ્યા છે અને સરકાર દ્વારા આત્મહત્યા કરનારા ખેડૂતોને સહાય ચૂકવવા મામલે ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ખેડૂતોને ખેત પેદાશોના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો દેવાદાર બની અને આત્મહત્યા કરી રહ્યા છે. ભરતસિંહ ઝાલા દ્વારા સરકાર ખેડૂતલક્ષી નીતિ બનાવવા અને ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઉત્પાદનના પૂરા ભાવથી ખરીદી કરાય અને ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ ભરતસિંહ ઝાલા, અમારું સંગઠન ક્રાંતિ. સમગ્ર દેશમાં અને ખાસ કરીને Gujarat માં પણ ખેડૂતો ખેતીમાં પાક નિષ્ફળ જતા, પોતાના પરિવારનું ભરણપોષણ ન થતાં, દેવાદાર બનતા, બેંકોની નોટિસ મળતા ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. તો આવા આત્મહત્યા કરેલ ખેડૂતોને સરકારે હજી સુધી આર્થિક મદદ કરી નથી. આ બાબતે 2014માં વારાણસીમાં નરેન્દ્રભાઈ મોદી સ્પષ્ટ બોલ્યા હતા કે બીજા રાજ્ય કરતાં Gujarat માં ખેડૂતોના આપઘાતો ઓછા છે, પણ Gujarat માં પણ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આપણે આંકડાકીય રીતે ક્યાંય જવું નથી, પણ અમારી સરકાર આવશે તો પહેલા જ દિવસે આત્મહત્યા કરેલા ખેડૂતની પત્નીઓને, એના બાળકોને અને એની માતાઓ માન સન્માનપૂર્વક જીવન જીવે એ વ્યવસ્થા કરવામાં આવશે. નામદાર સુપ્રીમ કોર્ટે Gujarat ના અને દેશના ખેડૂતોના આપઘાત અટકાવવા 6 જુલાઈ 2017ના રોજ એક મહત્વનો હુકમ કર્યો હતો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખેડૂતોના આપઘાત અટકાવવા યોગ્ય નીતિ બનાવે. એમાં યોગ્ય નીતિ બનાવવા માટે સોલિસિટર જનરલ સાહેબે સ્પષ્ટ કીધું હતું કે ભારત સરકાર એક મુસદ્દો તૈયાર કરી રહી છે, જેમાં ખેડૂતોનો ઉત્પાદનની ખરીદી કરવી, ઉત્પાદનના પૂરા ભાવ આપવા, કુદરતી આપત્તિમાં સમયસર અને પૂરું વળતર આપવું અને ખેડૂતોના દેવા નાબૂદી વગેરે બાબતે મુસદ્દો તૈયાર કરી છે. પણ દુઃખ સાથે કહેવાનું છે કે 2017ના 2023 થઈ, હજી સુધી ભારત સરકારે કે Gujarat સરકારે ખેડૂતોના આપઘાત અટકાવવા, ખેડૂતોની આવક બમણી કરવા કોઈ પણ જાતની નીતિ ન બનાવતા અમોએ અગાઉ મુખ્યમંત્રીને શ્રી પણ 2024ના વિધાનસભા બજેટ સત્રમાં ટોટલ બજેટના 50%ની બજેટની રકમ એગ્રીકલ્ચર પાછળ ફાળવે અને આજે Surendranagar જિલ્લાના કલેક્ટરના માધ્યમ થ્રુ અમે પણ એક રજૂઆત કરવી છે કે Surendranagar જિલ્લાના ખેડૂતોને કપાસના 2000 રૂપિયાના ભાવથી કોટન કોર્પોરેશન ઓફ India કપાસની ખરીદી કરે. હાલમાં ડુંગળીની જે પરિસ્થિતિ છે એ જ કપાસની છે, એ જ મગફળીની છે, ભવિષ્યમાં એ જ ઘઉં કે જરૂરી ન થાય તો આ માટે વિધાનસભા બજેટ સત્રની અંદર તમામ ધારાસભ્યો એક મંચ ઉપર આવી અને ખેડૂતોના હિતમાં યોગ્ય નીતિ બનાવવા માટે નાણાકીય જોગવાઈ કરે, સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા કરી આપે, ઉત્પાદનના પૂરા ભાવથી ખરીદી કરે. આ ટેકાના ભાવ એ ખેડૂતોને કૂવામાં જે ધક્કો દેવાના ભાવ છે એ ભાવ બિલકુલ નહીં ચાલે. તો સરકાર આ બાબતે ચિંતિત બને એ અમારી સ્પષ્ટ માગણી છે.
આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેને લઈ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા